ધ્રાંગધ્રામાં મુસ્લિમ સમાજ દ્વારા રમઝાન ઈદ એટલે ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવી હતી. ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે આનંદ અને ઉલ્લાસથી મનાવવામાં આવી. સમગ્ર ભારત દેશમાં જે રમઝાન ઈદ ઉજવવામાં આવી રહી છે, જેમાં ધ્રાંગધ્રા શહેરમાં પૂરો મહિનો 30 રોઝા રહી અલ્લાહની ઇબાદત કરી, જકાત, સદકા, ફિતરા આપી. આજે ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલ ફિત્ર રમઝાન ઈદ નમાઝ અદા કરી વતને હિન્દુસ્તાનની ઉન્નતિ તેમજ અમન, ભાઈચારા અને પ્રેમની દુઆઓ સાથે ઈદની નમાઝ અદા કરી હતી. સમગ્ર ભારત દેશમાં જે રમજાન ઈદ ઉજવવામાં આવી રહી છે, મુસ્લિમ સમાજનો પવિત્ર તહેવાર એટલે રમજાન મહિના. આખા વર્ષમાં મુસ્લિમ સમાજનો પવિત્ર મહિનો એટલે રમજાન મહિનો. મુસ્લિમ સમાજ દ્વારા મહિનાની ઇબાદતનો મહિનો માને છે. આ રમજાન મહિનાના મુસ્લિમ સમાજ દ્વારા અલ્લાહની ઇબાદત કરવામાં આવે છે. આ મહિનામાં મુસ્લિમ સમાજના લોકો 30 દિવસના રોઝા રાખી રાત્રે તરાવીહ પઢી અને જકાત, સદકા, ફિતરા આપી અલ્લાહની ઇબાદત કરતા હોય છે. રમજાન મહિનાના 30 રોજા બાદ આજે સમગ્ર દેશમાં ઈદ મનાવવામાં આવે છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે સમગ્ર શહેર તથા આજુબાજુ વિસ્તારના લોકો હળીમળી ઈદની નમાઝ અદા કરી હતી. ઈદગાહ ગ્રાઉન્ડમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મુસ્લિમ બિરાદરો નમાઝ અદા કરી, ત્યારે વતન હિન્દુસ્તાનની ઉન્નતિ તેમજ અમન, ભાઈચારા અને પ્રેમની દુઆઓ સાથે ઈદની નમાઝ અદા કરી હતી. અને આ સમગ્ર આયોજનમાં ધ્રાંગધ્રા સુન્ની મુસ્લિમ જુમ્મા મસ્જિદ કબ્રસ્તાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. TV 18 news network સાથે રિપોર્ટર દિવાન મયોદ્દીન, ધ્રાંગધ્રા.
આજ રોજ તમામ મુસલમાન ધ્રાંગધ્રાના ભાઈઓ ઈદગાહે જમા થયેલ, માહે રમઝાનુલ મુબારકમાં રોઝા રાખેલ, ઇબાદત કરેલ, રિયાઝત કરેલ. ત્યારબાદ આજના મુબારક દિવસે ઈદ ઉલ ફિત્રના દિવસે ઈદગાહે જમા થયેલ અને સૌ ભેગા થઈ જમા થઈ અને અલ્લાહના દરબારમાં ઈદની નમાઝ પડેલ, સજદો કરેલ. તમામ ધ્રાંગધ્રાના મુસ્લિમ ભાઈઓને તમામ જુમા મસ્જિદના ટ્રસ્ટ તરફથી, દરેક આગેવાન તરફથી તમામ મુસલમાન ભાઈઓને, દેશવાસીઓને ઈદ મુબારક પાઠવવામાં આવે છે.